નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારને વિસ્તારથી વાત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સી આર પાટીલે વિરોધ પક્ષના નેતાઓને આડે હાથ લીધા, કહ્યું વિસાવદરની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો. એન્વાયરમેન્ટ કોન્ક્લેવમાં બે હજાર પચીસમાં પાટીલનો તીખો ટોણો, દસ લાખ વૃક્ષોમાં એક લાખ ઉગે તો પણ સુરત જંગલ બને, જંગલ ન બને જોજો ચેરમેન તમે અધિકારીઓને પૂછજો વીસ લાખ. સુરતમાં કોંગ્રેસનું રેલ રોકો આંદોલન સ્થગિત, મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્રાણ રેલવે સ્ટેશન પહોંચતા રેલવે પોલીસ તૈનાત, માંગણીઓ બાબતે સકારાત્મક જવાબ આપતા રાહત. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખુલ્લી પોલ, ભાટા ગામે રસ્તો ગાયબ થતા લોકોને હાલાકી, ખાનગી રસ્તામાંથી પસાર થવા મુશ્કેલી. સુરતમાં રીઢા ગઠિયાઓની રિક્ષા ગેંગ ઝડપાઈ, ખેડૂતના સાત પોઈન્ટ પચાસ લાખ સેરવી રસ્તામાં ઉતારી દીધા, મોટા વરાછામાં લાખો સેરવી લેનારા ચાર ઝડપાયા. હવે સમાચાર છે વિસ્તારથી. તો સુરત મિની સૌરાષ્ટ્ર તરીકે ઓળખાય છે. સૌરાષ્ટ્રમાં જ્યારે પણ રાજકીય વાતાવરણ ઊભું થાય છે ત્યારે સુરત તેનું મહત્વનું કેન્દ્ર બની જાય છે. ફરી એકવાર વિસાવદરની ચૂંટણીને લઈને સુરતમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. વિસાવદરના ઉમેદવાર જૂનાગઢ જિલ્લા અને વિસાવદર વિધાનસભા વિસ્તારમાં આવતા ગામોના સુરતમાં રહેતા લોકો કે જેમણે સુરતને પોતાની કર્મભૂમિ બનાવી છે, તેમની પાસે વોટ માટે અપીલ કરવા સુરત આવ્યા છે.
ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતાઓને નામ લીધા વગર જ આડે હાથ લીધા હતા. તેમણે જણાવ્યું કે જે નેતા બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં લખીને પોતાના વિજયના મોટા બણગા ફૂંક્યા હતા તેવા સદંતર નિષ્ફળ રહ્યા છે અને એકસો બ્યાસી બેઠક ઉપર ઉમેદવાર ઊભા રાખ્યા અને એકસો છત્રીસ બેઠક પર ડિપોઝિટ પણ ગુમાવી છે. એટલું જ નહીં, ચૂંટણી જાહેર ન થઈ તે પહેલાંથી જ કેટલીક પાર્ટીના ઉમેદવારોએ પોતાનું નામ જાહેર કરીને વિસાવદરની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે સતત દુષ્પ્રચાર કર્યો. વધુમાં તેમણે જણાવ્યું કે દિલ્હીની જનતાએ તેમને નકારી દીધા છે, ત્યાં લોકોએ તેમને સ્વીકાર્યા નથી. તેઓ હવે ગુજરાતમાં આવીને વિસાવદરની પ્રજાને ગેરમાર્ગે દોરીને મત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. દિલ્હીની જનતાએ એમને ઓળખી લીધા અને તેમને હરાવી દીધા. વર્ષ બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં જે ભૂલ કરી છે તેના પરિણામે વિસાવદરનો વિકાસ થયો નથી. હવે તમને એક તક મળી છે, આ ભૂલ સુધારવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા લોકો સુધી પહોંચી રહ્યા છે અને મને આશા છે કે વિસાવદરની જનતા ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશે.
વિસાવદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિશન પટેલે જણાવ્યું હતું કે સતત ચૂંટણી જાહેર થઈ તે પહેલાંથી મારા ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. ભાજપના નેતા જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે સુરતને જેમણે કર્મભૂમિ બનાવી છે તેવા વિસાવદર મતદાન વિસ્તારના લોકોને અમે અપીલ કરીએ છીએ કે અહીંથી દરેક વ્યક્તિ ત્યાં ફોન કરે, તેમના સંબંધીઓને ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે પ્રેરિત કરે. ભાજપના ઉમેદવાર કિશન પટેલ ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. જૂનાગઢ સહકારી માળખામાં પોતાનું સારું યોગદાન આપી રહ્યા છે અને સારો વહીવટ આપી રહ્યા છે. જે વ્યક્તિઓ ખોટા આક્ષેપો કરી રહ્યા છે તેમને પુરવાર કરવું જોઈએ. માત્ર રાજકીય કિન્નાખોરીમાં આવીને ખોટા આક્ષેપો કરવા એ દુર્ભાગ્યપૂર્ણ છે. ચૂંટણીને ચૂંટણીની રીતે લેવી જોઈએ, માત્ર કોઈ વ્યક્તિને અને લોકોને ખોટા માર્ગે દોરવા માટે પ્રચાર ન કરવો જોઈએ.
વિસાવદર અને ભેસાણની સીટને આ વખતે જીતીને ભારતીય જનતા પાર્ટીના ખોળામાં નાખવાની છે, એના માટે કટિબદ્ધ એવા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. મિત્રો, બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર એકસો ને બ્યાસી માંથી એકસો છપ્પન સીટ જીત્યા હતા. તમારા સાથથી જ જીત્યા છે ભાઈ, તમે તાળી તો પાડો, તમારા મદદ વગર શક્ય જ નહોતું. અને આજે જ્યારે વિધાનસભાની અંદર એકસો ને એકસઠ સીટ છે, એને એકસો ને ત્રેસઠ કરવાની છે, એમાં તમારા બધાનો સાથ માંગવા માટે આવ્યો છું. તેમાં ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકર્તાઓ માટે ઘસાતો એક પણ શબ્દ બોલવાનો એમણે બાકી નથી રાખ્યો. એમના એક નેતા દિલ્હીથી આવ્યા હતા, ગુજરાતના બે હજાર બાવીસના ઇલેક્શન વખતે આવ્યા ત્યારે પણ કહેતા હતા કે લખી લો, અમારી સરકાર બનવાની છે. એકસો ને બ્યાસી સીટ ઉપર ઉમેદવાર ઉભા રાખ્યા, એકસો ને છત્રીસ સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. એવા નેતા હવે ગુજરાતમાં ફરી જીતવા માટે આવ્યા છે. યમુનામાં અને તાપીમાં ઘણું બધું પાણી ત્યાર પછી વહી ગયું. લોકસભામાં પણ ગુજરાતમાં કોઈ ખાતું એમનું ખુલ્યું નહીં. દિલ્હીની જે એક સરકાર ચલાવતા હતા એ દિલ્હીના લોકો એમને ઓળખીને એમને પોતાને પણ હરાવી દીધા. એવા એ નેતા કે જેના માટે મારે કોઈ શબ્દ પ્રયોગ કરવો નથી, જેનું નામ પણ બોલવા માટે હું તૈયાર નથી, એ હવે ચેલેન્જ કરે છે તમને કે વિસાવદર જીતીને બતાવો.
અમુક લોકો દ્વારા, અમુક ઉમેદવાર દ્વારા જે પ્રમાણેનો અત્યારે માહોલ બગાડવાની અંદર આવી રહ્યો છે, તમે સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી અને કાયમી માટે જોતા હશો. તમે અને કાયદેસર આપણે શુદ્ધ ગુજરાતી દેશી ભાષામાં કહીને તો બે મહિનાથી આ ઉપાડો લીધો છે કે જે પ્રમાણે માહોલ બગાડવાના પ્રયત્નો થાય. કીધું કે રાજનીતિમાં અનેક ચૂંટણીઓ આપણે લડ્યા છીએ, પણ જે પ્રમાણે માહોલ બગાડે, હું છેલ્લા છ દિવસથી વિસાવદર ભેસાણમાં જ્યાં જવાબદારી સંભાળું છું, હું જાહેર મંચ ઉપરથી કાયમી માટે હું બોલતો આવું છું કે ચૂંટણી એ ચૂંટણીની રીતે લડાતી હોય છે.
તો સરસાણાના પ્લેટિનમ હોલ ખાતે શનિવારે યોજાયેલા એન્વાયરમેન્ટ કોન્ક્લેવ બે હજાર પચીસના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પાલિકાને બાવીસ લાખ વૃક્ષારોપણ મામલે ટોણો માર્યો હતો. તેમણે કહ્યું કે દર વર્ષે રોપાતા દસ લાખ વૃક્ષોમાંથી એક લાખ ઉગે તો પણ સુરત જંગલ બને. સુરત જંગલ ન બને એ જોજો. Chairman, standing committee chairman Rajan Patel, તમે અધિકારીઓને પૂછજો, વીસ લાખ ક્યાં વાવશો? દસ ફૂટના વૃક્ષ માત્ર વીસ હજાર જ વાવો તો પણ ચાલશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બધામાંથી રસ્તો કાઢવાનો પ્રયત્ન કરતા હોય છે, સાથે પર્યાવરણ માટે જાગૃતિ કેળવવામાં પણ ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો છે.
દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના સહયોગથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને અને વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સરસાણા કન્વેન્શન સેન્ટરના પ્લેટિનમ હોલ ખાતે એન્વાયરમેન્ટ કોન્ક્લેવ બે હજાર પચીસ યોજાઈ હતી, જેમાં પર્યાવરણ સંરક્ષણ માટે શ્રેષ્ઠ યોગદાન આપનાર, ગ્રીન બેલ્ટ વિકાસ, જળ સંરક્ષણ, કાર્બન ક્રેડિટ પહેલ અને વાયુ ગુણવત્તા વ્યવસ્થાપન માટે શ્રેષ્ઠ અને વિશેષ કામગીરી કરનાર ઉદ્યોગકારોને કાર્બન ઇમિશન રિડક્શન એવોર્ડ એનાયત કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગ સામે લડવા સાથે પર્યાવરણની સુરક્ષા અને જાળવણી કરવી એ આધુનિક યુગનો મહત્વનો પ્રશ્ન છે. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ આપણા જીવન, આરોગ્ય અને ભવિષ્ય પર સીધી અસર કરે છે. વડાપ્રધાનના વિઝન હેઠળ આપણે આ સમસ્યાઓનો ઉકેલ લાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. વધુમાં મંત્રીએ કહ્યું કે પર્યાવરણ સંરક્ષણની સામાજિક અને નૈતિક જવાબદારી નિભાવવી જરૂરી છે. આ માટે ગત વર્ષે વડાપ્રધાને એક પેડ મા કે નામ અભિયાન શરૂ કર્યું હતું. ધરતી માતાને વૃક્ષોથી આચ્છાદિત કરવા માટેની આ પહેલ દેશવાસીઓને વધુને વધુ વૃક્ષારોપણ માટે સૌને પ્રેરણા આપી રહી છે. ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસની સાથોસાથ પર્યાવરણ સંરક્ષણ, જતન અને સંવર્ધન માટે સઘન અને પ્રામાણિક પ્રયત્નો થઈ રહ્યા છે. ઇન્ડસ્ટ્રીના આવવાથી જે વિકાસ થયો તેના અનેક ઉદાહરણ ગુજરાતમાંથી છે અને ગુજરાતે ઇન્ડસ્ટ્રીઝના વિકાસનો લાભ લઈને ગ્રોથ તો કર્યો, પણ સાથે સાથે પર્યાવરણને કંટ્રોલ કરવા માટેના પ્રયત્ન કર્યા છે.
ચેરમેન પરેશ પટેલ, ધ્યાન રાખજો, આ પ્રશ્ન પૂછજો તમારા અધિકારીને કે વીસ લાખ વૃક્ષો તમે ક્યાં વાવવાના છો? ઝાડ દસ ફૂટના જ વાવવામાં આવે, વીસ લાખને બદલે વીસ હજાર લગાવો, પણ નર્સરીમાંથી લઈને મોટા જ લગાવવા જોઈએ. ખૂબ જ મોટો પ્રશ્ન મોં ફાડીને આપણી સમક્ષ ઊભો છે, તેની સામે સતત લડીને કંઈક ને કંઈક રસ્તાઓ શોધતા જવાનું છે. ચાલુ સ્પીચે સુરત સાંસદ મુકેશભાઈ આવતા પાટીલે કહ્યું હતું કે તેમનું સ્વાગત કરી લો એટલે સમય બચે. ઇન્ડસ્ટ્રીઝને પણ ડીપ સી કોન્સેપ્ટથી બચેલા ફાયદાનો ઉલ્લેખ કરીને કેન્દ્રીય મંત્રીએ બીજા રાજ્યોમાં ગમે તેવી સારી ઓફર આપે, જમીન પણ મફતમાં આપે, તો પણ કોઈ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાત છોડીને જવાનો પ્રયત્ન કરતી નથી. કોઈ રાજ્યમાં ગુજરાત જેવી વ્યવસ્થા નથી. ઉમરગામથી અમદાવાદ સુધી જ્યાં ઇન્ડસ્ટ્રીઝ છે તેનો એફ્લુઅન્ટ કે એ તે તમારે ડીપ સીમાં નાખવાથી એના માટે લગભગ પાંચ હજાર કરોડનો એક પ્રોજેક્ટ થતો હતો, ત્યારે મેં આગ્રહપૂર્વક એ બજેટમાં નિભાવ્યું હતું. ઇન્ડસ્ટ્રીઝને સૌથી મોટો ડર હોય છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો. કોઈ મિલ માલિકો કે ઇન્ડસ્ટ્રીઝવાળા બારીમાંથી જોઈ કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો અધિકારી કે કર્મચારી આવ્યો છે તો તેને પરસેવો છૂટી જાય. પણ જ્યારે ડીપ સીનો કોન્સેપ્ટ હવે ઘણો આગળ વધી ગયો છે, બાકીના રાજ્યોમાં તમને ગમે તેવી ઓફર આપે, જમીન મફતમાં આપે, તો પણ તમે ગુજરાત છોડીને જવાનો પ્રયત્ન ના કરો, કેમ કે આ ડીપ સી રાજ્યમાં ક્યાંય આવી વ્યવસ્થા નથી. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞા ઓઝા, એસજીસીસીઆઈના પ્રમુખ નિખિલ મદ્રાસી, સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલ, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડના ચેરમેન ડોક્ટર સુનિલ અંબાષ્ટ, પર્યાવરણ અને વન અને ક્લાઇમેટ ચેન્જ કેન્દ્રીય મંત્રાલય વૈજ્ઞાનિક જી શરદકુમાર, સીજીડબ્લ્યુએના member secretary T B N Singh, C P C B વડોદરાના રિજનલ ડિરેક્ટર ડોક્ટર અરવિંદકુમાર ઝા, જીપીસીબી ગાંધીનગરના ડેપ્યુટી એન્વાયરમેન્ટ એન્જિનિયર મનાલી ભટ્ટ, ઉદ્યોગપતિઓ, સામાજિક અગ્રણીઓ, ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ, પર્યાવરણવિદો, વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો, વિદ્યાર્થીઓ, સંશોધકો અને સ્ટેક હોલ્ડરો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉત્રાણ રેલવે સ્ટેશન ખાતે આયોજિત રેલ રોકો આંદોલન હાલ માટે સ્થગિત કરવામાં આવ્યું છે. Area operation manager Vadodara D R M ઓફિસમાં તાત્કાલિક સ્થાન પર આવી પહોંચ્યા અને કોંગ્રેસની મુખ્ય માંગણીઓ ઉત્રાણ સ્ટેશનનું વિકાસ અને વધુ ટ્રેનોનું સ્ટોપેજ અંગે વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી. સંતોષકારક જવાબ આપતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે.
સુરત કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશન ખાતે યોજવામાં આવેલો રેલ રોકો આંદોલન કાર્યક્રમ હકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે. વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર તાત્કાલિક સુરત દોડી આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ આપ્યો હતો. કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી. આ માંગણીઓ પર ધ્યાન ન અપાતા કોંગ્રેસે ઉત્રાણ રેલવે સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી એઓએમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા. વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની માંગણીઓ પર વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી. સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સ્ટોપેજની માંગણી હતી, જે માંગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ રોકો આંદોલનની જાહેરાત કરેલી હતી. એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માંગણી ખૂબ જ યોગ્ય છે, અમે આ માંગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી તકે આનો યોગ્ય નિકાલ કરાવજો, અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે. અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉધના સ્ટેશનનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે? પહેલી વસ્તુ તો સુરતના સાંસદને એ બી ખબર નથી કે સાંસદ છે, હજુ બી એમના મગજમાં એવું છે કે કોર્પોરેટર છે. એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે, અહીંયા સર્કલ બનાવવામાં આવે. ભાઈ, આ રજૂઆત કોર્પોરેટર કરશે, તમારું કામ નથી. તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે, સોરી, છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો. એટલે મારી આપની ચેનલ માધ્યમથી વિનંતી છે કે આપણે ભાઈ મુકેશ દલાલને એવું લાગે કે ખરેખર સાંસદ છે, સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો, ઉત્તરાયણ સ્ટેશનમાં ગાડીનો સ્ટોપેજ મળે તેવી માંગણી કરો, નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો. એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે, પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રેલ રોકો આંદોલન ઉત્તરાયણ સ્ટેશન ખાતે કરશું.
જોકે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારીને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સમયસર પૂરી નહીં થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલો ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની વાતોની પોલ ખુલ્લી પડી છે. સુરતના ભાઠા ગામ ખાતે રસ્તો ગાયબ થઈ ગયો છે. લોકોને ભારે તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. ભાઠા ગામથી માયાવંશી મહોલ્લામાં જતો રસ્તો જ નથી બન્યો. ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ જવા છતાં રસ્તો બનાવ્યો નથી. છેલ્લા એક મહિનાથી વધુ સમયથી કામ બંધ કરી દેવાયું છે. પચાસથી વધુ પરિવારો રસ્તો બંધ થઈ જતા અટવાયા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ, કોર્પોરેટરો અને સ્થાનિક તંત્રને વારંવારની રજૂઆતો છતાં કોઈ જ પરિણામ નથી મળી રહ્યું.
સુરત શહેરની પ્રી મોન્સૂન તૈયારી અંગે મહાનગરપાલિકા દ્વારા મીડિયામાં મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા કે શહેરના તમામ વિસ્તારોમાં રોડ અને ડ્રેનેજના કામો સમયસર પૂર્ણ કરવામાં આવ્યા છે, પરંતુ શહેરના ભાઠા ગામની હકીકત આ દાવાઓને ખોટા સાબિત કરી રહી છે. સુરતમાં વરસાદ પહેલાં રખાતી પ્રી મોન્સૂન કામગીરી વિશે મહાનગરપાલિકા ભલે દાવા કરે કે તમામ રોડ ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયેલું છે, પણ ભાઠા ગામના રહીશો માટે તો તંત્રના આવા દાવા માત્ર કાગળ પૂરતા જ છે. ભાઠા ગામથી માયાવંશી મોહલ્લા સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી સંપૂર્ણપણે બંધ છે. અહીં ડ્રેનેજનું કામ પૂરું થઈ ગયા બાદ પણ રસ્તાનું પુનઃનિર્માણ થઈ ન શક્યું, જેના કારણે પચાસથી વધુ પરિવારો અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેક વખત મહાનગરપાલિકા અધિકારીઓ, કોર્પોરેટરો અને તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં હવે તેઓ બીજાની ખાનગી મિલકતોમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. રોડ નહીં હોવાથી સ્કૂલે જતા બાળકો, વૃદ્ધો અને કામકાજે જતા લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. વરસાદ નજીક છે ત્યારે માર્ગ ના હોવાથી પાણી ભરાવાની પણ ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જ્યારે એસએમસીની અહીંયા કામગીરી ચાલુ થઈ છે ત્યારે લગભગ બે અઢી મહિના થઈ ગયા છે અને એસએમસીએ અમને એવું આશ્વાસન આપ્યું હતું કે આ બધું કામ તમને સંપૂર્ણ રીતે ચોમાસા પહેલાં પૂરું કરીને આપીશું. અમે એ લોકોને એવું બી કીધું હતું કે ચોમાસા પહેલાં કામ પૂરું નથી થવાનું, કારણ કે પેલા અંબાલાલભાઈની આગાહી હતી બાવીસ તારીખે વરસાદ પડવાનો છે, છતાં એ લોકોએ કામ બી ચાલુ રાખ્યું હતું અને કોઈ બી સંજોગમાં એ લોકોએ સંપૂર્ણ કામ પૂરું કર્યું નથી. અને અમને એટલી બધી ટ્રબલ પડે છે અત્યારે આવર જવાની કે અહીંયા એકસો આઠ બી આવી નહીં શકતી, અમારા પોતાના વાહન બી બહાર નહીં નીકળી શકતા, અમારે નોકરી ધંધે જવું હોય તો બી તકલીફ પડે છે.
શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે જલ્દીમાં જલ્દી આ રોડનું કંઈ નિરાકરણ લાવે તો અમારા મોહલ્લાવાસીઓને જરાક શાંતિ મળે.
બે અઢી મહિનાથી આ સમસ્યા છે અને મુશ્કેલી તો ઘણી છે, કારણ કે અમારે આવવા જવાનો કોઈ રસ્તો જ નથી. અમને ગાડી વાહન એવું લઈને તકલીફ પડે છે જવા આવવાની. અમે કોલેજે શાળાએ કઈ રીતે જઈ શકીએ? અમારે ઘણા ટાઈમ પહેલાં નીકળવું પડે છે ત્યારે અમે અમારા ટાઈમ પર કોલેજ શાળાએ પહોંચી શકીએ છીએ.
કેટલા પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
પચાસ પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમારે રાતના કંઈ કશું થાય તો અમારે કઈ રીતે જવું ઇમરજન્સીમાં? એકસો આઠ પણ નથી આવી શકતી અને ટુ વ્હીલર જ નથી જઈ શકતી, તો ફોર વ્હીલ એવું કઈ રીતે નીકળી શકે?
શું માંગ છે હવે?
અમારી માંગ એ જ છે બસ કે અમારો રસ્તો અમને ક્લીન કરીને મસ્ત બનાવી આપો. અને અમારા ફળિયામાં લાઇટ બાઇટ કશું જ છે નથી. બધી સ્ટ્રીટ લાઇટ પણ છે પણ ચાલતી કોઈ જ નથી. અમને લેડીઝ લોકોએ રાતના જવાની તકલીફ પડે, અંધારામાં અમે એકલા કઈ રીતે જઈ શકીએ?
બીજી તરફ મહાનગરપાલિકા કહે છે કે શહેરમાં મોટાભાગના સ્થળે પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પણ ભાઠા ગામના વાસ્તવિક દ્રશ્યો તંત્રના દાવાઓને આંગળી ચૂંબી રહ્યા છે. તંત્રએ કહ્યું, સમગ્ર શહેરમાં રોડ, રસ્તા, ડ્રેનેજનું કામ પૂર્ણ કરી દીધું છે. ભાઠા ગામમાં માયાવંશી મોહલ્લામાં જવાનો એકમાત્ર રોડ સદંતર માટે બંધ છે. તંત્ર તરફથી રોડ અને ડ્રેનેજ કામ પૂર્ણ થઈ ગઈ જવાનો દાવો કરવામાં આવ્યો છે, પણ ભાઠા ગામના વાસીઓ માટે તો એ દાવા ખોટા પુરવાર થઈ રહ્યા છે. લોકોની મુશ્કેલી સાંભળી તંત્ર ક્યારે હરકતમાં આવશે કે નહીં તે હવે પ્રશ્ન બન્યો છે. ભાઠા ગામના રહેવાસીઓ તત્કાલ પગલાં લેવાય અને રસ્તો વહેલી તકે તૈયાર કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ સામે ભાઠા ગામનું સચ્ચાઈભર્યું ચોખ્ખું કરે છે કે હજી ઘણું કામ બાકી છે. ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય અને રહેવાસીઓના હકના રસ્તા સમયસર પૂર્ણ થાય તે માટે તાત્કાલિક તંત્રએ દ્રષ્ટિ આપવી જરૂરી બની ગઈ છે. નહીંતર આ દુર્દશા વડે લોકોમાં તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રત્યે અવિશ્વાસ વધી રહ્યો છે.
તો સૌરાષ્ટ્રની જમીન વેચાણ પેટીના ટોકનના લાખો રૂપિયા ભરેલો થેલો લઈને સીમાડા નાકાથી મોટા વરાછા જવા ખેડૂતો રિક્ષામાં બેસીને જતા હતા, ત્યારે રિક્ષા પેસેન્જરોમાં સ્વાંગમાં રહેલા ચાર ગઠિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. ચોરીના બનાવ અંગે ઉત્રાણ પોલીસે ચાર રીઢા ગઠિયાઓને પકડી લઈને પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કરીને કબજે કર્યો છે.
ઉત્રાણ પોલીસ મથકના સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, હાલ મોટા વરાછા સ્થિત કસ્તુરી સોસાયટીમાં રહેતા ભગવાન પ્રેમજીભાઈ જારસાણિયા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના વતન દુધાળા ગીર, જિલ્લો જુનાગઢ ખાતેની અગિયાર વીઘા જમીન ગત તારીખ ઓગણીસ મે બે હજાર પચીસના રોજ ઘનશ્યામ સિસોદિયા નામની વ્યક્તિ સાથે સોદો નક્કી થયો હતો. આ જમીન વેચાણના ટોકનના રૂપિયા દસ લાખની રકમ લઈને વતનથી સુરત આવી રહ્યા હતા. સુરત સીમાડા નાકાથી મોટા વરાછા સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે રાત્રે રિક્ષામાં બેઠા હતા, જ્યાં રસ્તામાં રિક્ષાની પાછળની સીટમાં નાણાં ભરેલો થેલો મૂક્યો હતો. રિક્ષા ચાલકની સાથે ગઠિયાના સ્વાંગમાં બેઠેલા અન્ય ચાર પેસેન્જરોએ ખેડૂત ભગવાનભાઈની સાથે ધક્કામુક્કી કરતા હતા. તેમને રિક્ષામાં આગળ પાછળની સીટ પર બેસવાનું કહીને ખેડૂતની નજર ચૂકવીને અઢી લાખના ચાર બંડલો ભરેલા થેલામાંથી ત્રણ બંડલ રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ કાઢી લઈને રસ્તામાં ઉતારી દઈને ફરાર થઈ ગયા હતા. આમ ઉત્રાણ પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્રાણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે, સારી કામગીરી કરેલી છે.
આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ કયા કયા ગુનાઓ નોંધાયેલા છે?
આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા, સલાબતપુરા, કટોદરા, પૂણા, ડિંડોલી, ઉત્રાણ પોલીસ સ્ટેશન, મકરપુરા, વડોદરા, વરાછા અને ડિંડોલી, આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ એ લોકોનો છે.
આ લોકોની મેઇન એમો કઈ પ્રકારની?
આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરીતો હોય છે. પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો, ધક્કામુક્કી કરવાની, થેલો પાછળ મુકાવડાવવાનો અને પછી પૈસા અંદરથી સેરવી અને એમને ભીડ થાય છે, રિક્ષામાં તમે નહીં સમાવો, તમે બીજી રિક્ષામાં જતા રહો, આવી વાત કરી અને પેસેન્જરને ઉતારી નજર ચૂકવી અને પૈસા લઈ લેતા હોય છે.
આ આરોપીઓ ચાર જ છે કે એ લોકો સાથે બીજા પણ કોઈ આમાં સંડોવાયેલા છે?
હાલ અત્યારે ચાર આરોપી પકડાયા છે, એ સિવાય તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાનમાં આગળ જાણવા મળશે.
બનાવ અંગે સર્વેલન્સ સ્ટાફે તપાસ હાથ ધરી હતી, જેમાં મોટા વરાછા વીઆઈપી સર્કલ પાસેથી Rickshaw number G J five C V six double five nine લઈને રસ્તા વચ્ચે આંતરી હતી, ત્યારે રિક્ષામાં બેઠેલા ઝાકીર ઉર્ફે જમાઈ ઉર્ફે બોબડા નિઝામુદ્દીન શેખ, અશફાક ઉર્ફે ચાચુ બશીર શાહ અને ઝાકીર ઉર્ફે ભૂખા સૈયદ હુસૈન, નઈમ ઉર્ફે ભૈયા નિશાર શાહને પકડી પાડ્યા હતા. જેઓ પાસેથી પોલીસે રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર એકસો અને રિક્ષા, મોબાઈલ ફોન એમ મળી કુલ પાંચ લાખનો મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓ પોલીસ ચોપડે નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે.
તો સુરત જિલ્લાના નાના બોરસરા ગામે આવેલા એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની છે. વેસલ સાફ કરવા વેસલ ટેન્કમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણને કારણે ગંભીર મોત નીપજ્યા છે. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મિલમાં સેફટીના કોઈ સાધન નથી, કામદારોની કોઈ સલામતી નથી તેવા પરિવારોના આક્ષેપ છે.
મૂળ ઉત્તર પ્રદેશના અને માંગરોળના મોટા બોરસરા ગામે આવેલ મંગલમૂર્તિ બાયો કેમ્પ નામની મિલમાં કામ કરતા રાજનસિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી. આજે તે પોતાના મિત્રોને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો, પરંતુ તેને ખબર નહોતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે. રાજનસિંહના લગ્નને બે વર્ષ થયા હતા. રાજનસિંહને એક ત્રણ મહિનાની દીકરી પણ છે. રાજનસિંહ મિલમાં ટેક્શિયન ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો હતો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો. જોકે થોડી જ ક્ષણોમાં તેનો શ્વાસ રૂંધાવા લાગતા મદદ માટે બૂમો પાડી હતી. નજીકમાં જ કામ કરી રહેલા ઇલેક્ટ્રિશિયન રાજન શર્માએ તેને બચાવવા માટે દોડી આવ્યો હતો અને હાથ પકડીને તેને ટેન્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન તે પણ ટેન્કમાં પડ્યો હતો અને જોતજોતામાં બંને બેભાન થઈ ગયા હતા. જોકે અન્ય કર્મચારીઓએ તેમને બહાર કાઢ્યા હતા અને તરત જ નજીકની અંકલેશ્વર ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં બંનેના મોત થઈ ચૂક્યા હતા.
નાના બોરસરા ગામે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની આવેલી છે. તેના બે એમ્પ્લોયની ઝેરી અસર થતાં જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એડમિટ કરેલા છે. પ્રાથમિક રીતે જાણવા મળેલું છે કે આને ઝેરી અસરના કારણે એનું મૃત્યુ થયેલું છે. કંપનીની પણ વિઝિટ કરેલ છે. કંપનીનું મેનેજમેન્ટ હાજર ન હોય એટલે મૃત્યુનું ચોક્કસ કારણ કે કઈ રીતે બનાવ બન્યો તે જાણવા મળેલ નથી. હાલ આ બાબતની તપાસ ચાલુ છે.
ઘટનાને લઈ મિલના કર્મચારીઓ અને મૃતકના પરિવારના સભ્યો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ મચાવ્યો હતો. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. મિલમાં કામદારોની કોઈપણ જાતની સુરક્ષાની ફેસિલિટી આપવામાં આવતી નથી. વેસલ ટેન્ક સાફ કરવા માટે અંદર ઉતરતા પહેલાં પીપીઈ કીટ પહેરવાની હોય છે, પેરાશૂટ આપવામાં આવતું હોય છે, ઓક્સિજન માસ્ક પણ આપવાનો હોય છે, સેફ્ટી બેલ્ટ આપવાના હોય છે, પરંતુ મિલ સંચાલકો દ્વારા કોઈપણ વસ્તુ આપવામાં આવતી નથી અને કર્મચારીઓના જીવન સાથે ચેડા કરવામાં આવે છે. જોકે આખી ઘટના દરમિયાન મિલના સંચાલકો કે જવાબદાર અધિકારી મિલમાં કે હોસ્પિટલમાં દેખાયા ન હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો.
મૃતક રાજનસિંહ તેના પિતાની એકમાત્ર સંતાન હતો. ઘડપણમાં બાપના તેના સંતાન પર આશા રાખતા હોય છે, ત્યારે હવે રાજનસિંહ બાદ હવે તેની પત્ની અને તેની ત્રણ માસની બાળકીની જવાબદારી પણ હવે એક વૃદ્ધ પિતા પર આવી પડી છે. ત્યારે એક દીકરાનો સહારો ખોઈ બેઠેલા નિરાધાર પિતા કંપની પાસે વળતરની માંગ કરી રહ્યા છે.
સુરતના સચિન જીઆઈડીસી પોલીસે ઝડપભરી કામગીરી કરીને ત્રણ ભેંસોની ચોરી અને કતલના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે. આ ઘટનાથી પોલીસની સતર્કતા અને કાર્યક્ષમતા ફરી એકવાર ચમકી ઉઠી છે. પોલીસે આરોપીઓ પાસેથી સફેદ બોલેરો પિકઅપ જપ્ત કરી છે, જેના કિંમત અંદાજે ત્રણ લાખ રૂપિયા જેટલી છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ત્રણ ભેંસોની ચોરી બાદ તેમનો કતલ કરાયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ મળતાની સાથે જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને સતત સર્વેલન્સના આધારે ગુનેગારો સુધી પહોંચી ગઈ હતી. આ કાર્યવાહી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન સિક્સ અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બી બી પરમારના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફે માત્ર કેટલાક કલાકોમાં આરોપીઓને પકડીને કાર્યવાહી સફળ બનાવી. સંગીત રફીક ઉર્ફે સુપડુ રશીદ કુરેશી, ઇમરાન ઇસ્માઇલ કુરેશી અને મોહમ્મદ હુઝેફા ઝુબેર શેખની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી સફેદ બોલેરો પિકઅપ જપ્ત કરી છે, જેની કિંમત અંદાજે ત્રણ લાખ રૂપિયા જેટલી છે. વધુમાં રફીક કુરેશી અને ઇમરાન કુરેશી અગાઉ પણ પશુ ચોરી અને ક્રૂરતા સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર કામગીરીમાં police inspector Gohil, second inspector Parmar, police P S I H R Patel, A S I Pradipsinh, Mahendrasinh અને કુલદીપસિંહ સહિતની ટીમે મહત્વની ભૂમિકા ભજવી છે. પોલીસની આવા કાયદા વિરુદ્ધની કાર્યવાહી ચાલુ રહેશે તેવી આશા છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.